સાંભળો છો? મને એક વિચાર આવે છે, તમને કહું?
એ તો તમે વર્ષોથી કહેતા આવો છો અને હું સાંભળતો આવું છું. કહો ને દેવી.
હું વિચારતી હતી કે આપણો બાળક મોટો થઈને શું બનશે? વેપારી બનશે, સુરવીર બનશે કે પછી પંડિત બનશે?
દેવી, તેનો જવાબ તો આ બાળકની પરીક્ષા લેવાથી જાણી શકાશે.
નમસ્કાર કરો બેટા.
કૃષ્ણ હરિ હરિ કૃષ્ણ મનોહર.
શું બનવું છે એ તો મારી ઈચ્છા મુજબ જ બનીશ, પણ માતા જાણવા માગે છે કે મારો દીકરો શું બનશે. તો ચાલો આપી દઉં પરીક્ષા. શું ઉપાડું? રૂપિયા? નહીં નહીં, ધન વૈભવ જોઈતું નથી. ચંચળ લક્ષ્મીના ચક્કરમાં પડવું નથી. તો આ હથિયાર? ના ના. તો આ શાસ્ત્ર? હા, આ જ બરાબર છે. શાસ્ત્ર જ્ઞાન એ જ જીવનનો સાચો મિત્ર છે.
હા, આપણો દીકરો સાચો વિદ્વાન બનશે.
નિગમ કહત પોકારી રે, એહી ઘનશ્યામ કો સમરન કરી લે, એહી ઘનશ્યામ કો સમરન કરી લે, મિટહી ભવ દુખ ભારી રે.